ગઈકાલે સવારે 10થી 10:30ના ગાળામાં મોટી ઝડુલી ખાતે ચાર લોકોને ઉપર જે હડકાયેલું જે કૂતરો હતું તે એ લોકોએ એની પર હુમલો કર્યો હતો. અને એની પર હુમલો થયો એટલે કે વારાફરતી પેલા જે 50 વર્ષની મહિલા હતી એની પર પેલો હુમલો કર્યો હતો અને પછી 18 વર્ષની જે એક છોકરી હતી તે એની પર પણ હુમલો કરવામાં આવ્યો હતો અને સાથે બે બાળકો હતા એમની પર બી હુમલો કરવામાં આવ્યો હતો. અને પછી લગભગ જે નજીકમાં આવેલું છે દુગ્ધા સરકારી હોસ્પિટલ છે ત્યાં લઈ ગયા હતા, પણ ત્યાંથી પાછા ગૌડ બોરિયાદ ખાતે દવાખાને ત્યાંથી પણ રિફર કરવામાં આવ્યા હતા. તો ત્યાં રિફર તો કરવામાં આવ્યા હતા, પણ ત્યાં દવા અને ઇન્જેક્શન નથી એમ કહીને ત્યાંથી જે કંઈક પાટાપિંડી કરીને પછી ત્યાંથી આ લોકોને વડોદરા એસએજી હોસ્પિટલ ખાતે મોકલતા હતા. પણ આ લોકો જોડે ના તો પૈસાની વ્યવસ્થા હતી અને ના તો સરકારી વાહનની વ્યવસ્થા હતી. અને શું કરીને જઈએ એમ કરીને એ લોકો લગાતાર 3થી 4 કલાક ત્યાંથી દુઃખ અને વેદનામાં હતા અને પીડાતા હતા. અને પછી ત્યાંથી 3-4 કલાક વીત્યા બાદ એ લોકોએ ફરી નસવાડી ખાતે સરકારી હોસ્પિટલમાં જવા નીકળ્યા હતા ખાનગી વાહનના મારફતે. તો પછી ત્યાં પણ એમ જ કહેવામાં આવ્યું હતું કે તમે એસએજી હોસ્પિટલમાં જાઓ વડોદરા અને અહીં કંઈ સારવાર થઈ છે કે એમ નથી. ત્યાં નસવાડી પણ એમ કહેવામાં આવ્યું હતું. તો બસારા એ લોકો ગાભરાઈને પછી હવે પરત ઘરે ફરવા માટે જવા નીકળ્યા હતા. અને એટલામાં મને પણ એવી ખબર મળી કે અમુક નામના વ્યક્તિ છે, અમુક ગામના છે અને ત્યાં દવાખાને ગયેલા છે, પણ અભણ અને ગરીબ છે અને એમની પાસે ના તો પૈસા છે ના કશું છે અને એમને કંઈ એટલી બધી સમજણ બી પડતી નથી એમ કરીને પરત રિટર્ન ઘરે ફરતા હતા. ત્યારે મેં કોન્ટેક્ટ કર્યો હતો ફોનમાં, પછી એ લોકોને કીધું કે અમુક જગ્યા અમુક સ્થળ પર લાવો એમ કરીને બોલાવ્યા હતા. પછી મારી પોતાની ગાડી હતી, એમાં પોતાના ગાડીમાં એસએજી હોસ્પિટલ ખાતે વડોદરા લઈ જવા માટે મેં લગભગ 6થી 6:30ના ગાળામાં નીકળ્યો હતો અને મારા પ્રાઇવેટ વાહનના મારફતે એમને એસએજી હોસ્પિટલ ખાતે લઈ ગયો હતો 10એક વાગે રાત્રે અને સારવાર રાતે કરાવી અને પછી ત્યાં દાખલ કર્યા હતા. કહેવાનો મતલબ એ છે કે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે, એ કયા આધારે કયા સ્થળ પર વાપરે છે અને શાના માટે વાપરે છે એ પણ અમને ખબર નથી પડતી. અને વાતો તો બહુ મોટી મોટી કરે છે, તો આ પરિસ્થિતિ કેમ એટલી બધી મોટી સર્જાય છે? શું અભણ છે એટલે એના માટે એની પર આટલી બધી તકલીફ થાય છે?
એ બોલતા નથી એટલે એના માટે એટલી બધી તકલીફ થાય છે. અમે વારંવાર કહીએ છીએ, અમારા આદિવાસી અભણ ગરીબ છે, એના કારણે અમને જે કંઈક સમયસર લાભ મળવું જોઈએ. આવા જે સંકટના સમયની અંદર અમને તકલીફ પડતી હશે એવા સમયની અંદર જ આવી સારવાર ના મળે તો અમારી હાલત કેવી બને. અને મારી પોતાની ગાડી હતી, એમાં લઈ ગયો હતો.